સોનગઢ નજીક પોખરણ ગામના સ્ટોન ક્વોરી વિવાદમાં નવો વળાંક, પૂરતી મંજૂરી વગર જ ચાલતી હતી ક્વોરી. સહજાનંદ સ્ટોન ક્વોરી બંધ કરવાની માંગ સાથે ગામના સરપંચ અને ગ્રામજનો અમદૂત હડતાલ પર ઉતર્યા છે, ત્યારે એક મહિનો વીતી ગયો છે, હજુ સુધી કોઈ નિકાલ નથી આ હડતાલનો. ગ્રામજનો અને સ્ટોન ક્વોરીના માલિકો વચ્ચે ઘર્ષણ થવાની સંભાવના જોતા મોટા પ્રમાણમાં પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો. ત્યારે ગ્રામજનોનું કહેવું છે કે બે હજાર ઓગણીસમાં લીઝ પૂરી થઈ ગઈ ત્યારબાદ ગ્રામસભાએ ઠરાવ આપ્યો નથી, તો પછી કેવી રીતે કોરીની મંજૂરી રિન્યૂ કરી આપે? અને વધુ એક આક્ષેપ કે કલેક્ટરે ગ્રામસભાના ઠરાવ વગર કેવી રીતે મંજૂરી આપી બે હજાર બાવીસમાં? વધુમાં ગ્રામજનોનું કહેવું છે કે ગોચરની જમીન પર સ્ટોન કોરી ગામના લોકો બંધ કરાવીને જ અહીંથી ઉઠાવશે અને ગામના સરપંચે આવી ચીમકી આપતા વાતાવરણ ગરમાયું છે. ત્યારે મોટા પ્રમાણમાં પોલીસ કાફલો હાજર રહ્યો હતો અને મામલતદારશ્રી અને ટીડીઓ હાજર રહ્યા હતા અને આ ગામના લોકો પણ હાજર રહ્યા હતા. ત્યારે ગ્રામજનો અને અધિકારીઓ સાથે કસર માલિક બધા મળીને વાતચીત કરી હતી, જેમાં સામાન્ય સભાનો ઠરાવ છે અને ગ્રામસભાનો નથી, આવી હકીકત સામે આવી છે. કલેક્ટરશ્રીએ મંજૂરી આપી ગ્રામસભાના ઠરાવ વગર. ત્યારે સ્થાનિક લોકોનું કહેવું છે કે ગ્રામસભાના ઠરાવ વગર જો મંજૂરી મળી જતી હોય તો ગ્રામસભાનું શું મહત્વ હોઈ શકે? સાથે જ ગ્રામજનોનું કહેવું છે કે જો ભાડા પેટે જગ્યા પંચાયતે આપી હોય અને એનો સમયગાળો પૂરો થયા પછી પંચાયતની મંજૂરી લેવી પડે, પરંતુ વગર ગ્રામ પંચાયતના ઠરાવ વગર રિન્યૂ કરી દેવામાં આવી છે. ત્યારે તંત્ર કહે છે કે તમે કોર્ટમાં ચેલેન્જ કરો. ત્યારે જોવાની બાબત એ છે કે જો કોર્ટમાં દસ વર્ષ ન્યાય નહીં મળશે તો શું ત્યાં સુધી કોરી બંધ રાખવી જોઈએ? અને જ્યાં સુધી નિકાલ નહીં આવે વિવાદનું ત્યાર સુધી, એટલે કે કલેક્ટરશ્રીના આદેશ થયો છે ગ્રામસભાના ઠરાવ વગર. ત્યારે ગ્રામજનો તંત્રથી નિરાશ છે. ત્યારે ચાલો જાણીએ વિગતવાર માહિતી ગ્રામજનોના શબ્દોમાં.
નમસ્કાર મિત્રો, આપણે તાપી જિલ્લાના સોનગઢના પોખરણ ખાતે આવ્યા છે. એક ક્વોરી, જે સહજાનંદ સ્ટોન ક્વોરીનો વિવાદ એક મહિનો થઈ ગયો, હજી સુધી ગ્રામજનોને ન્યાય મળ્યો નથી અને સતત એક મહિનાથી એ લોકો હડતાલ પર બેઠા છે. ગાંધી ચિંધ્યા માર્ગે મોટી સંખ્યામાં બહેનો, આગેવાનો, અહીંયા એક જ માંગ છે કે કોઈ પણ હિસાબે ક્વોરી બંધ થવી જોઈએ. કારણો આજે જાણવા મળ્યા છે કે ક્વોરીના જે પણ શરૂ કરવાના જે દસ્તાવેજો છે એ પૂરતા નથી ને ક્યાંક ને ક્યાંક જૂના સમયે ગેરરીતિ થઈ હોય તેવા આક્ષેપો સાથે આજે મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી સોનગઢ એમની મુલાકાતે આવ્યા હતા. સમજણની વાતો થઈ. શું આખો ઘટનાક્રમ રહ્યો, આવો જાણીએ ગ્રામજનો જોડે. જી બેન, આપનું નામ?
એલ્વિનાબેન માનસિંહભાઈ ગામી.
આજે જે મામલતદાર શ્રી આવ્યા, શું ચર્ચા થઈ આપના વચ્ચે?
એ ગેરકાયદેસર કરેલી છે ને જે ઠરાવ જોયો તે સામાન્ય સભાનો ઠરાવ છે ને સામાન્ય સભામાં ગામ સભાનો ઠરાવ નથી.
તો ક્યાંક ને ક્યાંક અધૂરા દસ્તાવેજો છે ને જે તે સમયે ગેરરીતિ થઈ હોય એવા તમારા આક્ષેપ છે?
હા, અધૂરા દસ્તાવેજ છે ને જે તે સમયે ગેરરીતિ થયેલી છે.
તો હવે આના માટે આગળ શું કાર્યવાહી કરશો?
અમે કોર્ટ કચેરીએ જઈશું અને એ હુકમ થયેલું છે એનું ચેલેન્જ કરીશું.
જી, તો આ બહેનો પણ મોટી સંખ્યામાં પોતાના કામ ધંધા, ખેતીવાડી, ભાત કાપણીની સિઝન છે એ છોડીને પણ અહીંયા ન્યાયની અપેક્ષા સાથે લડી લેવાના મૂડમાં છે. ત્યારે આપણી સાથે આગેવાન એવા છે, એમની સાથે આપણે વાત કરીશું. આજે તાલુકા વિકાસ અધિકારી શ્રી આવ્યા, શું ઘટનાક્રમ જો?
મારું નામ માનસિંહભાઈ બિપિનભાઈ છે. ગામના આગેવાન તરીકે અને નાગરિક તરીકે ને આપણે બધું જાણતા હોય એટલે લોકો કહે કે તમે આગળ રહીને તમે કરાવો. હવે જે મામલેદાર સાહેબ આવ્યા હતા, જે ટીડી સાહેબ આવ્યા હતા, એનું કેવું છે કે કઈ ને કઈ કાગળિયા પૂરતા નથી અને કઈ ને કઈ ભૂલ થયેલી છે, એને સામાન્ય સભાનો ઠરાવ છે એ કઈ જે તે ટાઈમે ભૂલમાં થઈ ગયું, જે તે સરપંચ કરી ગયા એમ કે, તો ત્યાર પછી હવે એમ કે કહેવા માંગે કે એ ગ્રામ સભાનો ઠરાવ તો છે જ નથી. એ લોકોએ મામલતદાર સાહેબે, ટીડી સાહેબે ચેક કર્યું, એમાં ગ્રામ સભાનો ઠરાવ નથી, એમાં સામાન્ય સભાનો ઠરાવ છે, એ નહીં ચાલે. કઈ જગ્યાએ સામાન્ય સભા ઠરાવ નહીં ચાલતો? ગામનું એવું કેવું છે કે સામાન્ય સભા ઠરાવ ચાલતો હોય તો અમારું કઈ કામ હોય તો સામાન્ય સભા ઠરાવ કેમ નહીં ચલાવતા, ગ્રામ સભાનો ઠરાવ કેમ ચલાવે? તો કઈ કઈ ભૂલ થયેલી છે ને કાગળિયા એ લોકો પૂરતા નથી. બીજું કે અમે જે હુકમ થયું છે એમને જે તે ટાઈમે કોર્ટ કોર્ટમાં જઈને ચેલેન્જ કરશું, એને અમે એને ચેલેન્જ કરશું કે આ સામાન્ય સભાનો ઠરાવ પર થતું હોય તો ગ્રામ સભાનો ઠરાવ મંજૂર ગ્રામ સભા કરવાની જરૂર શું? આ મામલતદાર સાહેબને બી કીધું, મામલતદાર સાહેબે બી એમ જ કીધું કે ગ્રામ સભાનો ઠરાવ નથી થયો, એ જે તે ટાઈમે જે તે સરપંચ હતો, જે દેખ હશે તે ભૂલ કરી છે, એટલે જે તે ભૂલ થયેલી જ છે એમ કહેવા માંગે. એટલે અમારે એક જ માંગ છે, આ કસર પૂરું સર્વ બંધ થવું જોઈએ ને લોકોને એક જ માંગ છે, આ દસ વર્ષ માટે આપ્યું હતું ભાડા પટ્ટે, ભાડું ક્યાં જતું છે એ કોઈને ખબર નથી. ગ્રામ પંચાયતમાં ભાડું નહીં આવતું, એને ભાડું ભરતા તો ભરતા ક્યાં છે એ લોકો? હવે છતાં બે હજાર ઓગણીસમાં પૂરું થયું, ત્યાર પછી રિન્યુ થયું તો આપણે સાત બાર આઠ નકલમાં એમાં બી કોઈ નોંધ પડી નથી. તો મામલતદાર સાહેબનું એવું કેવું છે કે પાંચ છ વર્ષ પછી બી નોંધ પડે એવું હોય તો એવું ક્યાં લખ્યું છે? પાંચ છ વર્ષ કયા આધારે પડી શકે? આપણે સામાન્ય જમીન આપણે સામાન્ય જમીન કઈ નામ ચડાવવું હોય તે છ મહિનામાં થઈ જવો જોઈએ અને વર્ષ પછી પતી ગયું હોય તે પાછું ફરી કાગળિયા બનાવવો હોય તે એ કેટલું યોગ્ય છે? અને અમને ક્યાં સુધી ન્યાય નહીં મળતું? જ્યાં સુધી ન્યાય નહીં મળશે ત્યાં સુધી ધરણા બી ચાલશે જ અને કોર્ટમાં બી આ એનો ઓર્ડરને ચેલેન્જ કરશું અમે.